નમસ્કાર, Navpravah Gujaratમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવોના દેવ મહાદેવ શિવરાત્રી, 2 દિવસ પછી શિવરાત્રી છે, ત્યારે આપણે શિવોત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે ખાસ આજે ખાસ તમે જોઈ શકો છો ગીતાબેન રબારી આજે ખાસ અહીંયા ઉપસ્થિત છે. ખાસ આપણે વાતચીત કરીશું ગીતાબેન સાથે વાતચીત.
શું કહેવા માંગશો? ફરી એકવાર વડોદરાની ધરતી પર આપ આવ્યા છો, લોકોને મંત્રમુગ્ધ કરવાના છો, શું કહેશો?
આ વખતે સતત બીજી વખત આવવાનું છે. દર વખતે આપણે શિવોત્સવ બધા મળીએ છીએ, સાથે મળીને ભક્તિ કરીએ છીએ. એટલે હમણાં અમે લોકો 21 તારીખે સાવલીમાં કર્યો અને આજે સર્વેશ્વર મહાદેવના આંગણામાં, એના પ્રાંગણમાં આજે અમે લોકો ભક્તિ કરીશું. તો બસ બધાએ શિવ ભક્તો આજે અહીંયા ભેગા થયા છે અને સાથે મળીને ભોળાનાથને યાદ કરીશું.
શું કહેશો, શું પ્રાર્થના રહેશે ભોળાનાથને વડોદરા માટે ખાસ?
વડોદરાના લોકો ઉપર તો ભગવાનના ખૂબ આશીર્વાદ છે. વડોદરાના લોકો અમને ખૂબ ચાહે છે, ભગવાનના આશીર્વાદ છે કે દર વખતે તમારી વચ્ચે અમારે આવવાનું થાય છે. બસ અહીંયાના લોકો ખૂબ પ્રેમાળ છે, સંસ્કારી નગરી છે, સંગીતની નગરી છે, એટલે જ્યારે જ્યારે આવવાનું થાય ત્યારે ખૂબ મજા આવે છે, ખૂબ સારી યાદો લઈને જઈએ છીએ.
ચોક્કસ, તો આ હતા ગીતાબેન
ખાસ તમે જોઈ શકો છો ગીતાબેન રબારી આજે અહીંયા ખાસ ડાયરા માટે પધારી રહ્યા છે અને જ્યાં લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છીએ. ગીતાબેન રબારી આજે તેમનો જે ડાયરો જે છે એ સુરસાગર પાસે આવેલો છે અને ખાસ અહીંયા તમે જોઈ શકો છો ગીતાબેન નવનાથ મહાદેવનું નગરી કહેવામાં આવે છે વડોદરા, અને ખાસ તમે આજે વડોદરા શહેરમાં આવ્યા છો. વડોદરા નગરીના આ નગરજનો જ્યારે શિવરાત્રી મનાવતા હોય અને આજે તમે આજે ઉપસ્થિત છો, આ વડોદરાના શહેરીજનોને શું કહેશો બેન?
અહીંયાના શહેરીજનો કે વડોદરાવાસીઓ કે જેટલા પણ આજુબાજુના જેટલા ગામોથી બધા શિવજીના ભક્તો સાથે મળીને શિવોત્સવનું આયોજન કરે છે. શિવજીને અહીંયા સરસ મજાની યાત્રા નીકળે છે અને છેલ્લા શિવરાત્રી પહેલા 6-7 દિવસથી કન્ટિન્યુ અહીંયા સરસ મજાનું આયોજન થાય છે પ્રોગ્રામનું. એટલે દર વખતની જેમ આ વખતે મારે પણ આવવાનું થયું. સાથે મળીને જેટલા પણ શિવ ભક્તો છે અમે અહીંયા આજે ખૂબ સારા આયોજનમાં ભાગ લીધો. અને આપ બધા જાણો છો કે સંગીતની નગરી છે, સંસ્કારની નગરી છે વડોદરા, એટલે ખૂબ સારી યાદો લઈને જઈએ છે, એના લોકો ખૂબ પ્રેમ આપે છે.
ખૂબ આભાર. ખાસ ગીતાબેન રબારી આપણી સાથે જોડાયા હતા અને દેવોના દેવ મહાદેવ એવા શ્રી ગીતાબેન રબારી આપણી સાથે ઉપસ્થિત છે અને આજે જે સુરસાગર પાસે જે ડાયરો જે છે એ ડાયરો માટે અહીંયા ઉભા રહ્યા છે, ત્યારે આપણે તમે જોડાયેલા રહેજો. લાઈવ દ્રશ્ય અમે તમારા સુધી મોકલી રહ્યા છે. ગીતાબેન રબારી આજે વડોદરાના આજે મહેમાન બન્યા છે, ત્યારે Navpravah Gujaratની ટીમ એમનું સ્વાગત કરે છે. ખાસ દ્રશ્યમાં તમે જોઈ શકો છો આજે ખાસ તમે જોઈ શકો છો અહીંયા આગળ ગીતાબેન રબારી અત્યારે એ સ્ટેજ પર જઈ રહ્યા છે. ગીતાબેન રબારી આપણી સાથે જોડાયા હતા અને જે દ્રશ્યમાં તમે જોઈ શકો છો ખાસ એમનો જે
ગીતાબેન રબારી આપણી વચ્ચે પધારી ચૂક્યા છે.
મિત્રો, ખાસ આપણે હેમંતભાઈ જે છે આપણા સાંસદ છે, સાંસદ સાથે બી વાતચીત કરીશું. એમ આપણે સાંસદ સાથે બી વાતચીત કરીશું. શું કહેશો સાહેબ, આજે શિવોત્સવની આ શિવોની નગરીમાં શિવોત્સવ ઉજવવામાં આવ્યો છે, તો આપણે ઉપસ્થિત છો અહીંયા?
સમગ્ર વડોદરા જ્યારે શિવરાત્રિ નિમિત્તે યોજવામાં આવતી શિવજી કી સવારી માટે થનગની રહ્યું છે, ત્યારે છેલ્લા દિવસોથી વિવિધ જિલ્લાના વિસ્તારોમાં શિવજી કી સવારી અંતર્ગત શિવ પરિવાર દ્વારા ભવ્યાતિ ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજે એ જ શૃંખલામાં વડોદરાના સુરસાગરમાં આજે ભવ્યાતિ ભવ્ય બેન શ્રીમતી ગીતાબેન રબારીનો ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. અને હવે જ્યારે શિવરાત્રિને પણ ગણતરીના દિવસો બાકી છે, ત્યારે વડોદરાના તમામ નાગરિકોને શિવજી કી સવારીમાં ઉપસ્થિત રહેવા માટે અને મહાઆરતીમાં ભાગ લેવા માટે હું સૌને આમંત્રણ પાઠવું છું.
હેમાભાઈ જોશી આપણી સાથે જોડાયા હતા. ખાસ તમે જુઓ છો, ગુજરાત રાજ્યના જે પૂર્વ મંત્રી એવા છે જે લાખાવાલા બી આપણી સાથે જોડાવાના છે. આપણે લાખાવાલા સાહેબને પૂછ્યું, સાહેબ, શું કહેશો, આજે તમે અહીંયા જોડાયા છો, આ પૂર્વ મંત્રી છો, શિવોત્સવ આપણે ઉજવી રહ્યા છે?
શિવજી કી સવારી છેલ્લા 14 વર્ષથી એનું આયોજન થઈ રહ્યું છે અને વડોદરા શહેરમાં એક અનેરો ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. આપણે સૌ જાણીએ છીએ કે શિવજીને સોનાથી મઢવામાં આવ્યા છે અને એક મહાત્મા એવું છે, વડોદરા શહેરનું સંસ્કારી નગરી છે એટલે ઓટોમેટિક લોકો શિવજીની સવારીમાં જોડાય છે, આવી સંગીત મહોત્સવમાં જોડાય છે. અને જ્યારે ગીતા રબારી હોય તો વડોદરા શહેર એમને સાંભળવાનું ભૂલે નહીં. એટલે આ એક સરસ પ્રોગ્રામ મ્યુઝિક કોલેજ પાસે થઈ રહ્યો છે. અને મ્યુઝિક કોલેજ એટલે ઐતિહાસિક કોલેજ છે અને એમાં ભલભલા સાહિત્યકારો, મ્યુઝિશિયન અહીંયા તૈયાર થયા છે. એટલે અહીંયા જ્યારે ગીતા રબારીનો પ્રોગ્રામ હોય તો હું માનું છું કે સફળ થયા જ છે. શિવજી છે, શિવજીના આશીર્વાદ છે અને સફળ થવાનો છે. અસ્તુ.
ખૂબ ખૂબ આભાર. લાખાવાલા આપણી સાથે જોડાયા હતા અને ખાસ તમે જોઈ શકો છો દ્રશ્યમાં ગીતાબેન રબારી સ્ટેજ પર આવી ગયા છે અને તમને લાઈવ દ્રશ્ય અમે બતાવી રહ્યા છે. જે 2 દિવસ પછી જે શિવરાત્રી આવી રહી છે અને શિવોત્સવનું જે ઉજવણી થઈ રહી છે અને આજે એ શિવાજી સવારી જેવી નીકળવાની છે. અને આજે ખાસ આજની સંધ્યા આજે ગીતાબેન રબારી પધાર્યા છે અને ખાસ અહીંયા Navpravah Gujarati ટીમ અહીંયા સુરસાગર ખાતે આવી છે અને આ લાઈવ તમારા સુધી મોકલી રહ્યા છે. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા છો, પાસે લાવડા પાછા મળીશું, ત્યાં સુધી આપશો. Navpravah Gujarat, Dhaval Rao, Vadodara.